નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. માનસિક રીતે અસ્વસ્થ સગીરાને ગર્ભવતી બનાવનાર આરોપીએ આડેધને 24 વર્ષની સજા અને 4 લાખની ભરપાઈનો હુકમ. Bodeli તાલુકાના ગામમાં રહેતી 15 વર્ષીય માનસિક રીતે અસ્વસ્થ સગીરા સાથે આરોપી ફૂલસિંગ નાયકાએ ધમકી આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું, જેને કારણે સગીરા ગર્ભવતી બની હતી. 2021માં જ્યારે આ ઘટના બહાર આવી ત્યારે સગીરાની માતાએ Bodeli પોલીસ ખાતે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ આઈપીસીની કલમ 376 તથા પોક્સો એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કેસ chhota udepur Bodeli એડિશનલ કોર્ટમાં ચાલી રહ્યો હતો, જેનું ન્યાયમૂર્તિ એસપી શંકર સાહેબે નિર્ણય આપતા આરોપી ફૂલસિંગ નાયકાને જુદી જુદી કલમોના આધારે કુલ 24 વર્ષની કેદની સજા તેમજ 25,000નો દંડ અને ભોગ બનેલી સગીરાને 4 લાખની આર્થિક સહાયનો હુકમ કરવામાં આવ્યો. ધન્યવાદ.
બનાવ 2021ની સાલમાં બનેલો. બનાવની હકીકત એવી છે, Bodeli તાલુકાના એક ગામની ભોગ બનનાર દીકરી, જેની ઉંમર તે સમયે 15 વર્ષને 5 માસની હતી, તેનીને તે જ ગામનો આડેધ પુરુષ, જેની ઉંમર 50 વર્ષની હતી, ત્યારે તેની માનસિક અસ્વસ્થ હોય તેનો લાભ લઈ ઘરમાં એકલી હતી ત્યારે એકલતાનો લાભ લઈ તેના ઘરમાં જઈ તેની ઉપર બળાત્કાર કરેલો. ત્યારબાદ અવારનવાર બળાત્કાર કરતા તેનીની ગર્ભવતી થયેલી. તેનીની ગર્ભવતી થતાં તેની માતાને ખબર થયેલી, જેથી તેની માતાએ પૂછેલું, દવાખાને લઈ ગઈ, સારવાર કરાવી તો ડૉક્ટરે કીધું કે તે ગર્ભવતી છે. ત્યારબાદ ભોગ બનનારને પૂછપરછ કરતાં ભોગ બનનારે જણાવેલ કે ગામમાં જ રહેતો ફૂલસિંહભાઈ ગોવિંદભાઈ નાયકાનાઓએ તેની સાથે તેની ઈચ્છા મરજી વિરુદ્ધ આવી શારીરિક સંભોગ કરેલ અને અવારનવાર ધમકી આપી, મારી નાખવાની ધમકી આપી અને તેની સાથે શારીરિક સંભોગ કરતો હતો. જેથી તેની માતાએ Bodeli પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલી. ફરિયાદના આધારે ગુનો તપાસ કરતા આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવા પડતા ચાર્જશીટ કરેલું અને Bodeli સ્પેશિયલ પોસ્કો કોર્ટની અંદર કેસ ચાલી જતા આરોપીને 376 તેમજ પોસ્કો એક્ટની તેમજ ઘરમાં ગુનાહિત અપપ્રવેશ કરવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતની ગુનામાં તેને 20 વર્ષની, 3 વર્ષની અને 1 વર્ષની એવી અલગ અલગ સજાઓ કરેલી તેમજ 10,000, 10,000 અને 5,000 એમ કુલ 25,000 રૂપિયાનો દંડ કરેલો છે. તમામ સજાઓ ભેગી ભોગવવી તેમજ વિક્ટીમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ તેઓને 4 લાખ રૂપિયા વિક્ટીમને ચૂકવવાનો હુકમ કરેલો છે. ખરેખર સમાજમાં આવા ગુનાઓ બનતા હોય છે અને તેને આવી રીતે જો ન્યાય મળતું હોય તો લોકો સામે ચાલીને ખુલીને તેની ફરિયાદ આપવા આવે અને તેઓને ન્યાય મળે છે. રાજેન્દ્રસિંહ પરમાર, સરકારી વકીલ.